ફેક્ટરી રૂલ્સમાં કરેલ સુધારા પાછા ખેંચવાની માંગ વડોદરાના સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિના લીડરોએ મળીને ગુજરાત સરકાર દ્વારા જે 12 કલાક કરવા જઈ રહ્યા છે અને આજે એનો જે વધુ ઉકમ કર પાસ કરવા જઈ રહ્યા છે એનો વિરોધ કરવા માટે અમે લોકો ભેગા થઈ કલેક્ટર શ્રી થ્રુ સીએમ ને મેમોન્ડમ આપી રહ્યા છે એમાં રજૂઆત એ છે કે 12 કલાક કોઈ બી હાલતમાં કામદારી કરવી ના જોઈએ એ સામાજિક રીતે પણ નુકસાનકારક છે અમને બેરોજગારી વધી જશે બીજું આની પહેલાં બી બે હજાર વીસની અંદર આ કાયદો લાવવાની લાવ્યો હતો અને એ કાયદાનો અમે વિરોધ કર્યો તો અને સુપ્રીમ કોર્ટમાં ગયા હતા સુપ્રીમ કોર્ટે આના અગેન્સ્ટમાં ડિસિઝન આપ્યું હતું અને એના જે બાર કલાક કર્યા હતા એ લોકોને ઓવરટાઇમ પણ ચૂકવવાનું કામ કરવામાં આવ્યું છે એટલે આ અને આ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા જે લીધેલા નિર્ણય છે એ નિર્ણયના વિરોધ છે ફેક્ટરી એક્ટ નાઇન્ટીન ફોર્ટી એટનો વિરોધ છે છતાં પણ સરકાર પોતાની મનમાની કરી રહી છે એનો વિરોધ કરવા માટે આજે અમે મેમોન્ડમ આપેલું